તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. તો મિત્રો, હવામાન વિભાગની આગળ પણ મિત્રો અંબાલાલ પટેલે મિત્રો નવી ને નવી આગાહી જાહેર કરી છે મિત્રો. કારણ કે મિત્રો આ વખતે મિત્રો સતત જ મિત્રો ગરમીનો પારો મિત્રો વધતો જોવા મળી રહ્યો છે મિત્રો, અને ગરમીનો પારો વધતાથી મિત્રો ઘણું બધું નુકસાન થતું જોવા મળે છે મિત્રો. કારણ કે મિત્રો ગરમી વધતા મિત્રો પાકમાં પણ નુકસાન થાય છે, અને જો મિત્રો આવે ને આવે ગરમી પડશે મિત્રો તો જાતા પણ મિત્રો મનુષ્યને પણ મિત્રો ઘણા બધા પ્રોબ્લેમો ઊભા થઈ શકે છે મિત્રો. એટલે મિત્રો આ મનુષ્યને મિત્રો આનું કંઈ કારણ નથી મિત્રો. આપણે મિત્રો વૃક્ષો વાવવાની જગ્યાએ મિત્રો વૃક્ષો કાપી રહ્યા છે મિત્રો, એના લીધે મિત્રો આ નવા ને નવા મિત્રો કારણો સર્જાય છે મિત્રો. તો મિત્રો હવે પછી આપણે કોઈ નહીં કરવાનું, આપણે વૃક્ષો વાવવાના છે મિત્રો. કારણ કે મિત્રો જેટલા વૃક્ષો વધારે વાવશો એટલા વરસાદ આવશે, અને વરસાદ આવશે તો મિત્રો આપણે ફાયદો થશે અને ઋતુમાં મિત્રો પણ ટાઈમસર થઈ જશે. કારણ કે મિત્રો હાલના પ્રમાણે વાત કરીએ તો મિત્રો ઋતુઓ મિત્રો ટાઈમસર નથી મિત્રો, અને ઋતુઓ ટાઈમસર કરવા માટે મિત્રો આપણે વૃક્ષો વાવવાના છે, અને વૃક્ષો જેટલા વધારે વાવશું એ પણ ઋતુ ટાઈમસર થઈ જશે અને આ મિત્રો વરસાદ પણ જોવા મળશે મિત્રો. એટલે આજનો વિડીયો તેના ઉપર બનાવે છે મિત્રો. આજનો વિડીયો તમને બધાને કેવો લાગ્યો છે મિત્રો, વિડીયોમાં નીચે કોમેન્ટ કરી દેજો, અને તમે બધા અમારી ચેનલ પર નવા હોય તો વિડીયો લાઇક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં. તો મિત્રો જય માતાજી.